કોંગ્રેશના નેતાએ પાણીની સમસ્યાને લઈ મા ન્યૂઝના માધ્યમથી વાત કરી.
ચોક્કસપણે અમે આ નવા કારોબારી ચેરમેન, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તમામને રજૂઆત પણ કરી છે કે ઉપર ઉનાળો આવીને બેસી જશે. જો અત્યારે આપણે શિયાળાની અંદર 4 દિવસે ને 5 દિવસે પાણી આપીએ તો ઉનાળામાં શું પરિસ્થિતિ થશે? પાણી પુરવઠા પોતાની મનમાની કરે છે. ત્યારે અત્યારે પાણી પુરવઠાના મંત્રીશ્રી 2 દિવસ પહેલાં જ્યારે આવ્યા હતા ત્યારે અમને તો મળવા માટેની મંજૂરી ન આપી, પણ મેં આ શાસક પક્ષના લોકોને પણ રજૂઆત કરી હતી કે આપ લોકો એમની પાસે જઈને રજૂઆત કરો કે વારંવાર ભુજના એરવાલો બંધ કરી નાખવામાં આવે છે, પાણીમાં કાપ નાખવામાં આવે છે, તો ઉનાળામાં શું પરિસ્થિતિ થશે એની માટેની રજૂઆત હતી. વારંવાર જ્યારે પાણી ભુજ શહેરમાં અત્યારે જો 5 દિવસે આપતા હોય તો ખાલી માત્ર વાતો કરવાથી કાંઈ પણ નહીં થઈ શકે. નગરપાલિકા ખાલી માત્ર ને માત્ર ભુજ શહેર આખું નગરપાલિકામાં ભુજ શહેર આખાનો પાણી નર્મદા આધારિત થઈ ગયું છે, ત્યારે પોતાના સોર્સ ઊભા કરી અને પોતે પણ ભુજ શહેરમાં જો નર્મદા બંધ થાય તો ભુજ શહેર પાણી વગરનું ન રહે એના માટેનું આયોજન અત્યારથી જો ગોઠવે અને રાજ્ય સરકારમાંથી આ મંજૂરીઓ લે તો જ અગાઉ અમારે એનું આયોજન થઈ શકે. માત્ર ટાંકા બનાવવાથી કે માત્ર ને માત્ર એનાથી પાણીનો પ્રશ્ન હલ થઈ શકે એમ નથી. એના માટેનો ખરેખર સચોટ આયોજન હોય તો જ પાણીનો પ્રશ્ન ભુજ શહેર માટે હલ થઈ જાય. ચોક્કસ આજે વસ્તુ એવી છે કે જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવું, આવી પરિસ્થિતિ અત્યારે નગરપાલિકાની છે. કારણ કે અત્યારે આ લોકો શાંતિથી બેઠા છે, 4 દિવસે 5 દિવસે ભુજ શહેરની પ્રજા પણ અત્યારે અવાજ નથી કરતી પાણી માટે. પણ જ્યારે આ પાણી ઉનાળામાં 4 દિવસે ને 5 દિવસે પાણીની રાડારાડ થશે ત્યારે નગરપાલિકામાં વિસ્તારોમાંથી મોરચા આવવાના શરૂ થઈ જશે અને નગરપાલિકા ઉપર માટલા ફોડ અનેક કાર્યક્રમો ન થાય અને ભુજ શહેરની પ્રજાને નગરપાલિકા કચેરીએ ખોટા ધક્કા ન ખાવા પડે અને પીવાનું પાણી મળે એવી વ્યવસ્થા અને એવું આયોજન અત્યારથી કરે તો જ આ થઈ શકે. બાકી ઉનાળામાં કરવા જશે તો ઉનાળામાં પછી કાંઈ થઈ શકે એમ નથી.